સંજય ખાન મુર્દાબાદ! સંજય ખાન મુર્દાબાદ! સંજય ખાન મુર્દાબાદ!
આ જે પણ કાર્યકર્તાઓને જેલમાં નાખીને ફસાવે ને, ત્યારે પછી આપણું કામ ચાલુ થાય. આવા વામપંથી વિચારધારાના કે જેની સામે ભગવો તિલક, આ તિલકથી તો કોઈને શું વિરોધ હોઈ શકે? એને ક્યાં કંઈ બગાડ્યું છે? આ ભગવો તો ક્રાંતિનો કેસરીયો છે. આ કેસરીયો છે, ખેસ ખેંચી ખેંચીને.
શું સીઆર પાટીલના મતક્ષેત્રમાં પોતાની કર્તવ્ય નિષ્ઠા અને ફરજને અદા કરવી એ કોઈ ગુનો છે? ના. તો આજે આપણે એક વાત કરીશું કર્તવ્યનિષ્ઠ અધિકારીની. એની વિગતે વાત કરીએ કે કેમ એમના વિરુદ્ધ એક સરનેમની પાછળ એક એવી સરનેમ લગાડીને નારા લગાવવામાં આવ્યા. તો એની વિગતે વાત જોઈએ. હું ભાવના પારેખ શતરંજ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક એવા ગંભીર મુદ્દા ઉપર ચર્ચા કરવાની છે કે જે કોમી વૈમનસ્ય ધરાવીને આજે આપણા ભારતની એકતા અને અખંડિતતાને ડહોળવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. અત્યારે આપણે જોઈ રહ્યા છે કે જ્યારથી મા આદ્યશક્તિ navratriના garba ચાલુ થયા છે ત્યારથી ત્યાં આગળ જઈને એક સંગઠન જેને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના જે લોકો છે તે લોકો ત્યાં જઈને વિધર્મીઓને નામ પૂછી પૂછીને તેમને ગરબામાંથી બહાર કાઢવાનું કામ કરે છે. શું આ યોગ્ય છે? એક નાગરિક તરીકે, ભારતના નાગરિક તરીકે તમે આ વિચારો તો આ કામ શું તેઓનું છે? ઓળખપત્ર બતાવીને પૂછવાનું કામ તેઓનું નથી. આ કામ ખાલી અધિકારીઓ જ કરી શકે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ત્યાં ઊભેલી જે પોલીસ છે એ પણ ત્યારે મૌન બની જાય છે, કારણ કે તેઓ એવું માની રહ્યા છે કે ક્યાંક સરકારની રહેમ નજર આ સંગઠન ઉપર છે અને જો આપણે કંઈક એવા એક્શન લઈશું તો કદાચ આપણી બદલી કરી દેવામાં આવશે, અને એટલા માટે જ પોલીસ તંત્ર ત્યાં આગળ મૌન ઊભું રહી જાય છે. પણ navsariમાં એક ઘટના બને છે, ત્યાં એક ટોળું આવે છે અને જે માં અને દીકરીઓ જે ગરબા ગાય છે ત્યાં આવીને એક ડિસ્ટર્બ કરવાનું તેમને કામ કરે છે. પોલીસ અધિકારીઓ ત્યાં હાજર છે, તેઓને સમજાવે છે કે આ કામ અમારું છે, સરકારે અમને આ કર્તવ્ય નિષ્ઠા અને ફરજ નિષ્ઠા માટે અમને અહીંયા નિયુક્ત કર્યા છે, તો આપ અહીંયાથી ચાલ્યા જાઓ, એ અમારું કામ છે, અમે કોઈ વિધર્મી હશે તો એને બહાર કાઢીશું. બીજા દિવસે ફરીથી એ જ સંગઠન 50-60ના ટોળામાં ત્યાં આવી અને હલ્લાબોલ કરે છે. પોલીસ ફરીથી એમને સમજાવે છે, પણ તેઓ માનતા નથી, એટલે પોલીસે ત્યાં પછી પોતાની ફરજ અદા કરવી પડે છે અને આ બધો મામલો ત્યાં રંધાય છે. હવે વાત કરવી છે કે શું પોલીસ એની ફરજ નિષ્ઠા ના નિભાવે? કારણ કે જ્યાં પોલીસ હાજર હોય એ કાયદાનું કામ તેઓ પોતાના હાથમાં લે છે. સરકારનું કામ, અધિકારીઓનું કામ જો એ સંગઠન હાથમાં લેશે તો પોલીસને શું કરવાનું? અને આજે આપણે જોઈએ તો આ બેધારી નીતિ છે. આજે આપણે સમાજમાં જોઈએ કે મહીસાગરના એસપી શ્રી safinhasan સર, કે જેઓ જ્યારથી નિયુક્ત થયા ત્યારથી આપણને તેઓની ખબર છે કે તેઓ હિન્દુ ધર્મ પ્રત્યે કેટલી આસ્થા ધરાવે છે અને તેઓ ગરબા ગાય છે, આરતી ઉતારે છે, મા અંબાના મંદિરમાં જાય છે, ધજા ચડાવે છે અને કોઈ પણ મંદિરમાં જઈને અને કૃષ્ણ ભક્તિ પ્રત્યે તો જેવું કદાચ હિન્દુઓ પણ નહીં જાણતા હોય એટલું સરસ વક્તવ્ય પણ આપે છે. સામે ગરબાના મંડળમાં જે કલાકારો છે, ફરીદા મીર, કે જેઓ મા આદ્યશક્તિના કેટલા સરસ દુહાછંદ ગાય છે. કદાચ આપણા હિન્દુ અત્યારના જે જેને જ કહીએ છીએ એ લોકોને એ નામ પણ નહીં આવડતા હોય કે એ વસ્તુ બોલતા પણ નહીં આવડતી હોય. સામે બીજા જે મીર છે એને એમનો દીકરો છે એ પણ એટલા જ વિખ્યાત છે. શું આ બધા આયોજકોની જે સંગઠન છે એઓની હિંમત થશે આ લોકોને સ્ટેજ ઉપરથી ઉતારી અને બહાર કાઢવાની? તો આવી બેધારી નીતિ કેમ? આજે આપણે જોઈએ કે નવરાત્રિમાં આપણે જે ગરબા ગાઈએ છીએ જે દાંડિયાથી, એ દાંડિયા ક્યાં બને છે? તો ભરૂચમાં એનું બહુ જ મોટું એક હબ છે કે દુનિયાભરમાં ત્યાં મુસ્લિમ લોકો દાંડિયા બનાવવાનું કામ કરે છે અને એ જ દાંડિયાથી આપણા હિન્દુ લોકો દાંડિયા રમે છે. એની સામે હવે બહુ નજીક દિવાળી પછી આપણો સૌથી મોટો તહેવાર આવી રહ્યો છે ઉત્તરાયણ, અને એ પતંગ બનાવવાનું કામ પણ આ મુસ્લિમ સમાજના લોકો કરે છે. સાથે હવે બહુ જ મોટો તહેવાર આવી રહ્યો છે આપણો દિવાળી, તો દિવાળીના ફટાકડા બનાવવાનું કામ પણ આ મુસ્લિમ લોકો કરે છે. અને 2 દિવસની અંદર જ એક બહુ મોટો તહેવાર આવી રહ્યો છે, જેને આપણે દશેરાના નામથી ઉજવીશું. અને દશેરાના જે રાવણ બનાવવાનું, જે અસુરી શક્તિને વીંધવાનું કામ અને આપણે જેનો ઉત્સવ મનાવીએ છીએ, એ અસુરી શક્તિરૂપી રાવણને બનાવવાનું કામ પણ આપણા મુસ્લિમ સમાજના બિરાદરો કરે છે. તો આપણી આ બેધારી નીતિ કેમ? આપણા યશસ્વી માનનીય વડાપ્રધાન શ્રી મોદીજી આપણા ભારતને દુનિયાના વૈશ્વિક સ્તરે કેટલું ઊંચું લાવી રહ્યા છે, ત્યારે શું આ આપણે ભારતની અંદર અંદર કોમી વૈમનસ્ય ફેલાવી અને ભારતની છબીને ખરડવાનો પ્રયત્ન નથી કરી રહ્યા? આપણે તેમના કામમાં સાથ ન આપવો જોઈએ? ભારતના લોકોએ એક ભારતીય નાગરિક તરીકે આ વિચારવું ન જોઈએ? શું આપણે આપણી માનસમાં રહેલી આ ગંદકીને દૂર ન કરવી જોઈએ? વધુમાં વાત કરીએ તો આ જે પોલીસ અધિકારી છે, પ્રામાણિક નવસારીના ડીવાયએસપી સંજય રાવ સાહેબ, તો એમની પાછળ હવે જ્યારે આવેદનપત્ર અપાયું છે તો એ આવેદનપત્ર લઈ અને વધુમાં વધુ તો શું થશે, ખાતાકીય એક્શન લેવામાં આવશે. કદાચ આ વિડીયો તમારા સુધી આવશે ત્યાં સુધી 1 કે 2 દિવસમાં એમની ઉપર ખાતાકીય પગલાં પણ લેવામાં આવશે, પણ શું એ યોગ્ય છે? કદાચ તેમને ટ્રાન્સફર કરવામાં આવે અથવા તો રાજકીય દબાણની હેઠળ એમને સસ્પેન્ડ પણ કરવામાં આવી શકે છે. જોવું રહ્યું આગળ હવે શું થાય છે. આજનો અમારા આ વિચાર આપની સમક્ષ અમે શતરંજના પ્લેટફોર્મ પરથી રજૂ કર્યા છે. આપને આ વિચાર અમારા કેવા લાગ્યા એના પ્રતિભાવો અમને જરૂરથી આપજો અને અમારી ચેનલ શતરંજ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. મને અને મારા સાથી સરફરાજ વોરાને રજા આપજો. આભાર.